નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્ર, તમે જોઈ શકશો આ કલકત્તીનું ધરું છે. જુઓ તમે પણ આજુબાજુ ખેતરમાં તમારે તમાકુનું ધરું જોઈતું હોય તો મળી જશે. કલકત્તી અને દેશી તમાકુનું ધરું મળી જશે. આ જો એમ એકદમ લાઈવ રિઝલ્ટ છે. જુઓ તમે, કેટલું શાનદાર રિઝલ્ટ છે. જુઓ તમે, કેટલું જોરદાર, એકદમ શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત, એકદમ કચકડા જેવું રિઝલ્ટ છે. તમે પણ આજુબાજુ એરિયામાં રહેતા હોય, કોઈને તકલીફ હોય કે ધરું ના મળતું હોય તો અમારો કોન્ટેક્ટ નંબર અંદર આપેલો છે યુટ્યુબમાં. મારો કોન્ટેક્ટ નંબર છે 7041028417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. ધરું માટે સીધો દાજ નંબર પર કોન્ટેક્ટ કરી શકશો. એકદમ લાઈવ રિઝલ્ટ જુઓ તમે, આખો પ્લોટ છે અમારો, એકદમ નેચરલ ખેતી, એકદમ ઓરિજિનલ. દવા અને ખાતર પણ મળી રહેશે તમને. અત્યારે કેવું છે, ફસવાનું ચાલુ જ છે. જુઓ તમે, દરું ફસાઈ રહ્યું છે અત્યારે. એકદમ લાઈવ રિઝલ્ટ જુઓ તમે, પ્લોટ જુઓ તૈયાર પણ થઈ છે. હા, કેવું છે, તમારે એડવાન્સ બુકિંગ કરાવવું પડશે. એડવાન્સ બુકિંગ ચાલી રહ્યું છે અત્યારે. 20 લાખ છોડા આપવાના છે અત્યારે. એકદમ દરુનો નજારો જો તમે, એકદમ લાઈવ રિઝલ્ટ. જો દરું બતાવી રહ્યા છે તમે, કલકત્તી એકદમ લાઈવ રિઝલ્ટ. જય જવાન જય કિસાન. આ છે અમારા કિશનભાઈ. જો કિશનભાઈ જોડે પણ દરું મળી રહેશે.